હા જી સર, ગુસ્સો હોવાનું રીઝન જાણી શકું છું?
અરે મેડમ, આવડી મોટી આ હગાઈ કરી પેણાય, અમને કોઈ આમંત્રણ નથી આલ્યું. અમારે થોડું રેવાય હવે કંપનીમાં, અમને આમંત્રણ જ નથી આલ્યું. આ કને જામનગર હમણાં. હેલો.
નમસ્કાર કરો છો.
હાજી.
સર, તમારા જીઓ સિમના સર્વિસના ફીડબેક માટે કોલ કર્યો છે, એક્સપિરિયન્સ રિગાર્ડિંગ. ત્યાં 2 મિનિટ વાત કરી શકું છું?
જી જી. જી મેડમ, કરો ને.
હા.
હાજી હાજી.
સોરી સર, જૈસે કે 749 રૂપિયાનો તમે પ્લાન કરાવ્યો છે 90 દિવસનો 2 જીબી ડાટાનો, જેમાં 34 દિવસ વેલિડિટી બાકી છે અને 16 જુલાઈ 2021થી કન્ટિન્યુઅસલી તમે જીઓ સિમ વાપરો છો અને તમારી જોડે 5G mobile available છે અને Welcome offer બી મળી ગઈ છે કે ત્રણ કન્ડિશન થાય મેચ, 5G mobile, 5G area, 239 અથવા ઉપરનું રિચાર્જ, અનલિમિટેડ ડેટા વાપરી શકો છો.
જી જી. હમ હમ. જી જી.
તો ફીડબેકના એક્સપિરિયન્સમાં તમારો જીઓ સર્વિસ સાથે કેવો એક્સપિરિયન્સ છે?
એ સારો છે મેડમ.
તો પછી જીઓ કન્ટિન્યુઅસલી કરી રહ્યા છો?
જી જી.
તો પછી યુપીસીનો મિસયુઝ ના થાય તો ડિલીટ કરી દો તમારા ફોનમાંથી.
કેમ?
આપ જીઓ સાથે કન્ટિન્યુ કરવા માગો છો એટલા માટે.
એટલે કે સમજણ પાડો તો સમજણ ના પડી મેડમ.
જીઓ કાંઈ નહીં ચલાવવા માગો છો ને?
તો ચલાવીએ છીએ પણ મેડમ રીહ ચડી છે અમને.
સોરી?
અમને ગુસ્સો આવી ગયો છે, રીહ ચડી, રીહમાં ખબર પડે ને.
હા જી સર, ગુસ્સો હોવાનું રીઝન જાણી શકું છું?
અરે મેડમ, આવડી મોટી આ હગાઈ કરી પેણાય, અમને કોઈ આમંત્રણ નથી આલ્યું. અમારે થોડું રેવાય હવે કંપનીમાં, અમને આમંત્રણ જ નથી આલ્યું. આ કને જામનગર હમણાં મોટો મોટો ઓલો કર્યો પૂરો, એ ઉચ્ચા બહારના વ્યક્તિને આવી આવીને પૈસા આલી દીધા, અમને તો કોઈ બોલાય જ નથી.
સમજી નહીં શકી તમારું સર સર્વિસના રિગાર્ડિંગ.
અલ્યા મેડમ, હમણાં અનંતભાઈની ની અહીંયાના ઘરવાળાની હગાઈ થઈ, કાંઈક પ્રે વેડિંગ હતું નહીં બરાબરનું જામનગરમાં?
હા સર.
એ જીઓ વાળાનું જ હતું ને આપણે મુકાભાઈનું.
હા.
અમન મેડમ બોલાયા જ નથી. અમારે કેમ કેમ રહ્યું? અમને કોઈ કંકુતરી નહીં, નહીં ફોન નહીં કાંઈ. અમે અહીંયાને મેડમ મહિને મહિને આટલું રિચાર્જ આલે, અમને બોલાયા જ નથી. અમારે કેમ કેમ રહેવું કહો?
તકલીફ તમને આવી રહી છે, તમે સમજી ગઈ છું, તમારી પ્રોબ્લેમ સમજી ગઈ, પણ તમને પ્રોબ્લેમ આવી રહ્યો છે, તમને બરાબર ઇન્ફોર્મેશન ના આપ્યું એના માટે હું કંપની થ્રુ આગળ જાણકારી ફોરવર્ડ કરું છું કે કસ્ટમરને આવી પરેશાની થઈ રહી છે, પછી તમારું સોલ્યુશન કરે છે.
હા. અરે મેડમ, પરેશાની એટલે આ કને તમે બધા વાટ જોઈ મેડમ, ઓલા વિદેશ વાળી ઓલી રેહાનાને લાવી અને એને સામેથી પૈસા આલ્યા તો કોઈક 70 લાખ રૂપિયા દેવું કોઈક આલ્યું છે, અને એ ખાલી એક રાતમાં મેડમ ડાન્સ કરવાના. અમે તો આ કને મેડમ એને વાપરી વાપરીને તૂટી ગયા છો. આ કને મહિને મહિને 250 250, એટલે તમે તો વિચાર કરો, તમને તો ખબર જ હશે મેડમ કેટલા કેટલા રૂપિયાનું બેલેન્સ અમે કરાવવા. તો માજે અમને કોઈ ખોટો મિસકોલે ના માર્યો, કોઈ ફોને ના કર્યો, એને અમને ગાડી લઈને તેડવા આવવું પડે મેડમ મુકાભાઈને.
બરાબર છે સર.
તો મારા કાકો ને બધા વાટે હતા પણ કોઈ આવ્યું જ નહીં ને. મેં કીધું લાડુઓ કોઈક ખાય છે ને મજા એ તો ચેવા બધાને ઓલા ગોટા ખવડાવે ને ઘડીક તો ઓલા સલમાન ખાન ને બધાને બોલાવ્યા ને જેટલા બધાને બોલાવ્યા ને અમને તમારો જો કોઈ આ વાંધા હવારના નાહી ધોઈને તૈયાર થઈને બેઠા, હમણાં કોઈક ગાડી આવે ગાડી આવે, કોઈ ના આવ્યો મેડમ. શું?
આના માટે કંપની થ્રુ જાણકારી કરું છું ફોરવર્ડ. હાલ તમે જીઓ કન્ટિન્યુઅસલી કરો સર.
ના મેડમ ના યાર, તમે સમજો ને મેડમ, તમને આમંત્રણ આલ્યું હતું મેડમ? હેલો, આપને મેડમ આમંત્રણ આલ્યું હતું?
સોરી સર. હા.
તમને બોલાયા હતા કે નહીં?
નહીં સર.
તમે તો કંપનીમાં કામ કરો છો મેડમ.
સર,
અમારા શેઠ, અમે કામ કરતા હોય ને અમારા શેઠના ઘરે કોઈક લગ્ન પ્રસંગ હોય ને તો અમને બધાને બોલાવે છે. તો આપણે તો એની કંપનીમાં કામ કરો છો તમે તો, તમને તો આમંત્રણ દેવું જ પડે ને. અમે તો એના ઓલા ભાજિયા કેવા કસ્ટમર, અમારે બોલાય નહીં મેડમ. બોલો તમે વિચાર કરો, મારે એ કંપનીમાં રહેવું કે જાતો રહેવું કહો.
તમને બરાબર નહીં, હું કંપની થ્રુ એના માટે જાણકારી આપું છું કે તમને આવી તકલીફ આવી જેના કારણે તમે સર બરાબર જીઓ તમને અમને ડિટેલ્સ બતાવી રહ્યા છે.
હા, એ વાત તમારી સાચી મેડમ. જો તમે મને સારો સમજાવ્યો છે, તમે મને બધું પ્રશ્ન ઉત્તરી સારી કરી છે, પણ મેડમ મારો પ્રશ્ન આ જ છે કે ભાઈ અમે આટલા આટલા ટાઈમથી જોડાણા, અહીંયા અમને આમ કર્યું તેમ કર્યું, રિચાર્જના પૈસા વધાર્યા, તો અમને એમ કે હેડો કોક દાડો લગ્નમાં લાડવા ખાય છે ને તો વળી જાય છે, પણ કોઈ બોલાય એની વાટ દઈને ભૂછા મરી જાય મેડમ. બસ સવારે શું કર્યું, લોટ બાફલ ખાધો.
બિલકુલ તમે નિશ્ચિતપણે રહો.
હે
કંપની થ્રુ એના માટે જાણકારી આપી દઉં છું જીઓને કે કસ્ટમરને આવી પરેશાની આવી રહી છે.
તો મેડમ પણ તમે એક કામ કરો, મુકાભાઈને અત્યારે ફોન આલો તો.
સોરી સર, અહીંથી કોલ ટ્રાન્સફર નહીં થઈ શકતો, એના માટે કસ્ટમર કેર ઉપર કોલ કરવો પડશે.
આ કસ્ટમર કોલમાં નહીં
કસ્ટમર કેર 198 ઉપર કોલ કરો, જ્યાંથી સર તમને કોલ ટ્રાન્સફર કરી આપશે.
મેડમ? જુઓ ભાઈ, આપણે તો હવે ભાઈ ગમે તે થાય પકડ્યા રહેવાના નથી. અમે તો રી ચડી ગઈ. અમને તો વોડાફોન વાળાને પેલો ફોન કરવો છે કે ભાઈ તમે અમને તમારા છોકરાના લગ્નમાં બોલાવશો તો અમે તમારી કંપનીમાં આવશે, નકર અમે કાર્ડમાં વસો વસ પડ્યા રહેશે, નહીં જીઓમાં રહો નહીં વોડામાં રહો, વોડાફોનમાં રહો. હવે મેડમ
ઓકે, કંપની થ્રુ જાણકારી આપું છું કે પરેશાની છે કસ્ટમરને, બરાબર?
પણ આમાં તમે શું જાણકારી આલશો મેડમ?
ઓકે.
તમે શું પરેશાની આલશો અમારી? આમાં શું પરેશાની તમે?